આપ જોઈ રહ્યા છો Spark Today News. Ward number 11 Diwalipura ખાતે એક ગાર્ડનમાં 19 લાખના ખર્ચે વોકિંગ ટ્રેકનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અવિચલ ગાર્ડન ખાતે 19 લાખના ખર્ચે જ્યારે આ વોકિંગ ટ્રેકનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે.
આજે અકોટા વિધાનસભા ખાતે વોર્ડ નંબર 11, ઇલેક્શન વોર્ડ 11માં દિવાળીપુરા ગાર્ડન આવેલું છે, જેમાં વોકવેના પેવર બદલવાનું કામગીરી હાથમાં લીધી છે. જૂના પેવર બહુ અનઇવન અને ઘણા બધા બગડી ગયા છે, તેના માટે કરીને કામ લીધું છે. આ કામ સ્વર્ણિમના ગ્રાન્ટમાંથી થઈ રહ્યું છે અને મુખ્ય રીતે ચિરાગભાઈ બારોટ તેમના સૂચનથી થઈ રહ્યું છે. અને આજના ખાતમુહૂર્તમાં મારી સાથે ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ અને સંગીતાબેન પણ હાજર રહ્યા છે. સાથે અમારા પૂર્વ પ્રમુખ જયેશભાઈ પરમાર પણ સાથે હાજર રહ્યા હતા અને મોટા સંખ્યામાં અહીંયાના વડીલો અને જે લોકો બગીચામાં રોજનું ચાલવાનું આવતા હોય છે એ લોકો પણ આવ્યા હતા. આભાર.
દિવાળીપુરા અવિચલ ઉદ્યાનમાં છેલ્લા ઘણા વર્ષોથી આ વોકિંગ ટ્રેક બનાવેલો છે, જે હવે મેન્ટેનન્સ માગે છે ને લોકોની અમને ફરિયાદ આવી હતી કે ભાઈ, આ મેન્ટેનન્સ કરાવવા જેવું છે ને પેવર બ્લોક ઊંચા નીચા થઈ ગયા છે. તો સ્વર્ણિમ ગ્રાન્ટમાંથી 19,50,000ના ખર્ચે આખા જોગિંગ ટ્રેક ઉપર જ્યાં જ્યાં જરૂર લાગશે ત્યાં નવા પેવર બ્લોક નાખીશું અને જ્યાં તૂટી ગયા છે એને બદલવા જેવા છે ને ઊંચા નીચા થયા છે એને મેન્ટેન કરી અને વ્યવસ્થિત આખો જોગિંગ ટ્રેક ખૂબ જ સારી રીતે ચાલી શકાય એ રીતનો મેન્ટેન કરવા માટેનું આ કામ છે અને એનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મારી સાથે અમારા અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, અમારા સાથી કાઉન્સિલર સંગીતાબેન ચોકસી, અમારા પૂર્વ વોર્ડ પ્રમુખ જયેશભાઈ અને સિનિયર સિટીઝન એસોસિએશનના પ્રમુખ શ્રી અને બીજા વિસ્તારના નાગરિકો અહીંયા હાજર છે અને હવે આ કામ ચાલુ થશે આવતીકાલે.